હાલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાય મજામાં જશો. આપણા વાર તહેવારો વહી ગયા, હાથમ આઠમ વહી ગઈ, બધા મેળા વહી ગયા. નિષ્કલંકનો મેળો, ગોપનાથનો મેળો, પછી મોટામાં મોટો આપણો ગુજરાતનો સુપ્રસિદ્ધ મેળો એવો તરણેતરનો મેળો મિત્રો. અને આપણે તમામ વીડિયા તરણેતરના મેળાના બધાને બતાવ્યા, બધાએ ખૂબ જોયા અને ખૂબ જ બધાને ગમ્યા છે. તો મિત્રો હવે રેસીપીના વીડિયા બનાવવાનું શરૂ કરીએ. તો આપણી વાડીમાં જ ઘણા શાકભાજી થયા છે. હમણાં તમામ શાકભાજી તમને ખાલી દેખાડવા પૂરતા બતાવું, પરંતુ આપણે આજે એક એવી રેસીપી એટલે કે એવું શાક બનાવવાનું છે કે એ આપણા તમામને ઘરે એ તમે એ શાક ચોમાસામાં વાવતા હશો. અને આ તો જો કે 12 માસ થાય છે, પરંતુ આપણે અહીંયા ચોમાસામાં જ એના બીબડા સોંપે અને તુરિયા જેવો જેનો વેલો થતો હોય, એનું નામ છે મિત્રો ગલકા. તો આ છે મિત્રો ગલકા અને આપણી વાડીમાં થયા છે, આપણે હમણાં તોડીને લાવ્યા છીએ. આ ગલકા છે ને આ તુરિયા જેવા જ હોય, પણ તુરિયાને ઉપર આમ કાંકર આવે અને કાંકર નો આવે, આ હુવાળા આવે. અને આ ખૂબ જ ગુણકારક આનું શાક હોય છે મિત્રો. લોહીના સુધારામાં પણ આ ખૂબ જ ઉપયોગી થાય છે. અને આનું શાક પરવળ જેવું શાક બને મિત્રો. તો આપણે આજે આ ગલકાનું શાક બનાવવાનું છે. તો મિત્રો જોતા રહેજો મારો પહેલેથી છેલ્લે સુધી વિડીયો, તમને ખૂબ જ મજા આવશે. અને તો આપણે પેલા આ ગલકાને સુધારી નાખીએ. તો શરૂ કરીએ મિત્રો.
તો આવી રીતે મિત્રો છે ને તુરિયાની જેમ જ આને સુધારી નાખવાના. જો આવી રીતે આ ખૂબ જ કૂણા અને મજા આવે એવા છે. અને અત્યારે ચોમાસામાં અવનવું શાકભાજી મિત્રો આપણે સોંપતા વિના તદ્દન ઓર્ગેનિક હો, આની અંદર દવા નથી છાંટેલી આપણે, તદ્દન ઓર્ગેનિક. આવી રીતે અમને મોળી નાખીએ. હાલો મિત્રો, તો આપણે આ ગલકાને મોળી નાખ્યા અને હવે મિત્રો છે ને આપણે ચૂલે જઈ અને આને શાક સડવા માટે મૂકી દેવાનું છે. તો મિત્રો જોતા રહેજો મારો વિડીયો. હાલો મિત્રો, ચૂલો પેટાવી દઈએ અને આ લોયું મૂકી દઈએ ચૂલા ઉપર. તો પહેલાં નાખશું મિત્રો તેલ. હાલો મિત્રો, 3 પાવડા તેલ નાખ્યું અને હવે આપણે આ તેલને ગરમ થવા દઈએ. હાલો મિત્રો, તેલ આવી ગયું. હવે પહેલાં નાખીએ જીરું આખું. હવે નાખીશું વઘાણી અને હવે આપણે ગલકાના ફોડવા આ તેલની અંદર કકડવા માટે નાખી દઈએ. હાલો મિત્રો, બધા ગલકાના ફોડવા આપણે કડાઈની અંદર નાખી દીધા છે અને આને હવે ચમચાથી હલાવી નાખીએ. આવી રીતે હલાવી નાખીએ ને એટલે મિત્રો તેલ આમાં દરેક ફોડવાની અંદર ભળી જાય.
હાલો હવે મિત્રો આને ઘડીક ઢાંકી દઈએ અને ધીમા તાપે સડવા દઈએ. હાલો મિત્રો જોઈ લઈએ અને હલાવી નાખીએ થોડુંક. હાલો મિત્રો હવે નાખ્યું મીઠું. હાલો મીઠું નાખી દીધું. હવે નાખશું થોડીક હળદર. હવે આને હલાવી નાખીએ. હાલો મિત્રો હવે આને ઘડીક ઢાંકી દઈએ ને ઘડીક ધીમા તાપે સડવા દઈએ એટલે ફોડવા ગળી જાય અને પછી આપણે ઘટતા મસાલા નાખી દેવું. આને છે ને મિત્રો આ શાકને સડતા વાર ન લાગે, કારણ કે આને તેલમાં કકડાવો ને એટલે ફોડવા તરત જ ગળી જાય. તો થોડી જ વારમાં આપણું શાક છે ને મિત્રો ગળી જાય એટલે આમાં ઘટતા મસાલા નાખીને પછી આપણું શાક તૈયાર. હાલો મિત્રો જોઈ લઈએ. હાલો મિત્રો શાક છે ને એ સડવા આવ્યું છે, પરંતુ આની અંદર થોડુંક પાણી થયું છે એટલે આ પાણીને થોડુંક આપણે બાળવું પડે થોડુંક કોરું કરવા માટે. અને હવે આપણે આની અંદર ઘટતા મસાલા નાખીએ. તો પહેલાં નાખીશું આપણે ધાણા જીરું. હવે નાખીશું મિત્રો મરચું. હવે આને હલાવી નાખીએ એટલે મરચું અને ધાણા જીરું શાકની અંદર ભળી જાય. તો આ શાક આપણું સડવા આવ્યું છે મિત્રો. હાલો મિત્રો આપણું શાક હવે સડી ગયું છે. તો આની અંદર હવે આપણે કોથમરી નાખી દઈએ અને પછી ઉતારી લઈએ. હા, ઉતારી લીધું. મિત્રો તો જમી લઈએ હવે. આ જુઓ ગલકાનું શાક અને આ છે છાશ મિત્રો ગામડાની, અને આ બાજરાનો રોટલો અને આ ઘઉંની રોટલી, અને ખાઈએ હવે.
મસ્ત બન્યું. ગલકાનું શાક એટલે ગલકાનું શાક. ગલકાનું શાક છે ને મિત્રો, ગામડોની અંદર અત્યારે ચોમાસામાં ઓર્ગેનિક જ હોય અને આ ખાવાની કંઈક બહુ મજા આવતી હોય. તમે બધા આ શાક કરીને ખાજો, ખૂબ જ ગુણકારક શાક આવે આ. અને બજારમાં પણ ગલકા વેચાતા મળી રહે છે તમને. અને સુરત બાજુ તો આ ગલકાનું શાક ઓલા બિહારના લોકો આવે ને, બિહાર રાજ્યના સુરતમાં બહુ હોય, એ આ ગલકાને બહુ ખાય અને એને કંઈક બીજા નામથી ઓળખે છે, એ આપણને યાદ નથી. પણ આ ગલકાનું શાક આપણા ગુજરાતની અંદર તો આને ગલકા જ કહે છે મિત્રો. તો આપણે ખાઈ લઈએ અને મિત્રો હવે આ અમારો વિડીયો અહીંયા પૂરો કરીએ. અને જે કોઈ મિત્રો અમારો વિડીયો આખો જોતા હોય એ બધાને હવનો આભાર. અને આવજો, રામ રામ, સીતારામ.